આપણને ઉર્જા સબંધ પોતાનું વક્તવ્ય આપેલું છે એવા ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ અને કોળી સમાજના આગેવાન એવા બીજરાતભાઈ દાહોદ જિલ્લાના આગેવાન અને આમ આદમી પાર્ટીમાં પ્રદેશ સંગઠનની જેની જવાબદારી છે એવા નરેશભાઈ ભાર્યા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ ઇન્ચાર્જ એવા હાર્દિકભાઈ વિધાનસભા દાહોદના પ્રભારી એવા દિનેશભાઈ મુનિયાજી જાલોદના પ્રભારી અનિલભાઈ ગરાસિયા ફતેહપુરાના પ્રભારી ડોક્ટર જીગીસાબેન પારઘી પ્રભારી શ્રી લીમખેડાના પ્રભારી અને દેવગઢ પ્રભારી શ્રી એવા તમામ મંચસ્થ હોદ્દેદારો પદાધિકારીઓ અને જેમણે આ વિસ્તારના કાર્યક્રમોમાં ખૂબ સારી આયોજન કર્યું છે એવા કૃષ્ણભાઈ દેવેન્દ્રભાઈ મહીસાગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા બાબુભાઈ અને આપણા જ દાહોદના તમામ પદાધિકારીઓ ફંટલ પ્રમુખો અને તમામ સાથી આગેવાનો સાથે સાથે મારી સામે અહીં ઉપસ્થિત દાહોદના ખંતીલા વડીલો સ્વાભિમાની માતાઓ એના માટે ખડેપગે ઉભેરેલા તમામ મીડિયાના મિત્રો સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય આપણને બધાને સુચારુ આયોજન સફળ થાય એના માટે સવારથી ઉભેલા પોલીસ અધિકારી મિત્રો અને આ જગ્યા આપણને જેમણે આપી છે એવા તમામ લોકો માટે એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ આ દાહોદ ની ભૂમિ એ આઝાદીના લડતમાં પણ ઘણા ક્રાંતિકારી લોકો નો ઇતિહાસ આ ભૂમિ સાથે જોડાયેલો છે ત્યારે આગળ નરેશભાઈએ કીધું આગળના ઘણા આગેવાનો એ જણાવ્યું કે ભાજપના કેટલાક નેતાઓ આ આવા જેટલા પણ લોકો હતા એમને દબાવાનું કામ કરે છે સાથે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓને પણ ધમકીઓ મળે છે આગળના કાર્યક્રમોમાં પણ એમણે કીધું કે અમારા સરપંચોને પણ કેટલાક લોકો ચેલેન્જ કરે છે ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચૈતર વસાવા દાહોદ માં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે એ લોકોને આટલો બોપકારો આપી દેજો કરી દેજો અને અમે બધા તમારા સહકાર માંથી આવી જઈશું આજુબાજુના આપણા આગેવાનો પણ એ ભ્રષ્ટ ભાજપના નેતાઓને ખુલ્લા પાડવા માટે આવી જશે પૂછો આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા એ પછી ગૌરવ યાત્રા ના રથ લઈને ગામડે ગામડે ફરતેલા અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ ના રથ લઈને ગામડે ગામડે આવેલા આવ્યા કે નથી આવ્યા આવેલા કે નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહીને બેન ને પૂછું બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદના છીએ ક્યારે હું રસ્તા પરથી નીકળું નામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધબતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય એ ચાહે વિધાનસભાનો પાયો હોય હાઈકોર્ટ નો પાયો હોય કલેક્ટર કચેરી નો પાયો હોય આ દાહોદ ના લોકો ના પરસેવા થી બનેલી ઇમારતો છે અમે ડેમ માં જયારે જમીનો જતી અમારા આદિવાસી સમાજે આખા ને આખા ગામડા ખાલી કર્યા છે નેશનલ હાઈવે બને આખા ને આખા ગામડા ખાલી કરાવ્યા છે નેહરોમાં ખાલી કરાવ્યા જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જયારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટક ના રોટલા માટે આજે અમારે માં જવું પડે છે ત્યારે ધારાસભ્ય ને શરમ નથી આવતી એ સાંસદ ને શરમ નથી આવતી કયા વિકાસ વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વર્ષ ની તમારી સરકાર છે માત્ર ભય ભ્રમ અને ભ્રષ્ટાચાર અમારા લોકોને જોવા મળ્યો છે આજે અમારા દાહોદમાં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાન કે હું ખાઈશ નહીં ખાવા દઈશ નહીં અને દાહોદ માં ભાજપ ના મંત્રી દીકરાઓએ કરોડો નો મનરેગા નો કૌભાંડ કરી દીધું કરોડો નું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓએ અમારા ગરીબ લોકોની રોજગારીના પૈસા ખાઈ ગયા આ દાહોદના મંત્રીએ ત્યાં મુંડા યુનિવર્સિટીમાં પાસઠ કરોડ નું કૌભાંડ કર્યું આ દાહોદના મંત્રી અને સાંસદોએ નલસે જલમાં કરોડોના કોબાંડ કર્યા છે મહીસાગર માં બસો ને ત્રેવીસ કરોડના કોબાંડો બહાર નીકળ્યા દાહોદમાં તપાસ અમે માંગી અને તપાસમાં અહીંના સાંસદ અને ધારાસભ્યના નામો આવ્યા આ લોકોએ તપાસ બંધ કરી દીધી ત્યારે આમ આદમી પાર્ટી આમ આદમી ના આવનારા દિવસોમાં તમામ જગ્યાએ જશે અને ગ્રામ હશે ગુજરાત પેટર્ન હશે એટીવીટી હશે તમામ યોજનાઓમાં થયેલા કરોડોના કૌભાંડો આ ભારતીય જનતા પાર્ટીના આવનારા દિવસોમાં અમે બહાર લાવીશું દિવસ પહેલા હું ડુંગરી ગામે આવ્યો અમારા સરપંચ રાજેશભાઈ ને વિજયભાઈ ને અમારા બંટીભાઈ ને ત્યાંના ધારાસભ્ય ને સાંસદે કીધું તમે ચૈતર તો અમારી આદિવાસી જતી રહેશે અને પાછા એવું કેવા માંગતા હતા અમે હજુ જિંદા છે ટાઈગર અભી જિંદા હે એવું સાંસદ કેતા ત્યારે સાંસદશ્રી ને કેવા માંગુ છું તમે તો સરઘસ ટાઈગર છો

એસટી સમાજ જે દેશમાં નેવું વસ્તી ધરાવે છે એમના માટે લડીએ એમનો અવાજ બનીએ આ વિસ્તારમાં શિક્ષકોની ભરતી કરવા માટેની વાત કરીએ શાળા બનાવવા માટેની વાત કરીએ કોબાંડો બાર લાવવાની વાત કરીએ એટલે આ ભૂપેન્દ્ર પટેલ હર સંઘવીને ગમતું નથી અમે જ્યારે મનરેગા કોબાંડ માટે તપાસ માંગી એમના મંત્રીના દીકરાઓને જેલ જવું પડ્યું અને અમે જ્યારે આ વિસ્તારમાં

આદિવાસીઓની સ્વાભિમાનની વાતો કેમ કરે એને જેલમાં નાખો અને તમે જોયું હશે મને એક વાર નથી અનેકવાર જેલમાં નાખવામાં આવ્યા એકવાર જેલમાં નાખવામાં આવ્યો બીજી વાર મારા પરિવાર સાથે 90 દિવસ જેલમાં રાખવામાં આવ્યો અને ત્રીજી વાર હમણાં પણ મને 80 દિવસ જેટલી જેલમાં રાખવામાં આવ્યો એક સામાન્ય બાબતમાં જ્યારે મામલાતા ટેબલ પર જામીન આપી દે છતાં આ લોકો મને સેશન કોર્ટ માં રજૂ કર્યો મારા વકીલોને ને કોર્ટ માં આવવા નહીં દીધા મને નર્મદા જેલ ની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા રાખવામાં આવ્યો તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ તારીખ પર તારીખ અને એસી દિવસ સુધી મને જેલ માં યાતના આપવામાં આવી ત્યારે એમણે કીધું ચેતરભાઈ હવે તમે અવાજ કરશો તો ફરી જેલ માં તમારે આવવું પડશે તમે ભાજપમાં જતા રહો અમારી માં આવતા રહો તમને મંત્રી બનાવી દઈશું બનાવી તમે આદિવાસીઓ નું લડવાનું બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવા ને એક વાર જેલ માં નાખવાથી બે વાર જેલ માં નાખવાથી ત્રણ વાર જેલ માં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા બસ ત્યારે તમે જોઈ લો એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો ત્યાં એટલી યાતનાઓ આપી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા પાર્ટી લોકો ચિંતા કરે તમારી બધાની ચિંતા હશે તમે બધા મારા માટે પ્રાર્થના કરતા હશો એ નથી દેવાનો છતાં તમારી વ્રત રાખ્યા હતા અને માનતા રાખી હતી અને ઉપર જોયું અને 80 દિવસમાં તમારો દીકરો છૂટી તમારી વચ્ચે છૂટ્યા પછી પણ હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ ઈશુદાનભાઈ ગઢવી બીજરાજભાઈ મને મળીને કીધું ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે ડેડિયાપાડાની હાથમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે ઘણા આગેવાનોએ મને કીધું તમે રાત પીપળા રેવ ત્યારે હું રાત પીપળા રેમ લોકોના કામ કરો એટલે અને ભાજપના એ કીધો હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકોના કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તાર માંથી કાઢી નાખો ત્યારે એવા નેતાઓને એ પોલીસ અધિકારીઓને મેં કેવા માંગુ છું તમે મને ઢેળિયાપાડા થી કાઢી નાખશો નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશો આદિવાસી વિસ્તારોમાંથી કાઢી નાખશો પણ આ ચૈતર વસાવા તો અમારા લોકોના છે ત્યાંથી તમે ક્યારે કાઢી નથી શકવાના હું જેલોમાં હતો ત્યારે આ વિસ્તારમાં આવે તો મંત્રી નથી પણ મંત્રી હતા એ મંત્રી અમારા ઢેળિયાપાડામાં આવ્યા નાથ પીપડામાં આવ્યા

जब तक तोड़ेंगे नहीं तब तक नहीं हमको क्या अंडू पंडू गंडू झंडू समझते चैतर बसावा करारा जवाब मिलेगा करारा जवाब साथियों हमारी टीम आ विस्तार में भ्रष्टाचार नाबूदी थे शिक्षण थे रोजगारी मे એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે એક બાજુ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું જ છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો મારી માતા ને મેં આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાઓ આ લોકો પરથી સત્તા ખોચીને આ લોકોના મોડિયા આપણે ઉકાળીને